નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક ફરી નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત એવા દીપકભાઈ રોજાસરા આવ્યા છે. ઓર એના ચણામાં સારું રિઝલ્ટ મળ્યું હતું, તો આપણે એના જ મુખે સાંભળી. દીપકભાઈ, પોર તમારા શેણાની કન્ડિશન કેવી હતી એ તમારે જણાવો અને સૌપ્રથમ તમારું નામ અને મોબાઈલ નંબર આપો.
મારું નામ દીપક રોજાસરા, ગામ madhavipur. મારો મોબાઈલ નંબર 96870 43312. ગયા વર્ષે મારે શણ્યા હતા એ થાય એમ જ નતા, ફૂલ રાતા થઈ ગયા હતા. પછી હું જયસુખભાઈને ના આગળ મારી વાડી આંટો મારવા લઈ ગયો હતો. એને મને ઝીંક અને આ એક્સ્ટ્રા પાવર બે છાંટવાનું કીધું હતું, એ છાંટ્યું, એનું ખૂબ રિઝલ્ટ મળ્યું અને 10-10 મણ સણ્યા ઉતર્યા.
પેલા શેણાની કન્ડિશન કેવી હતી કે તમારે કાઢી જ નાખવાના હતા, તમે એવું કહેતા હતા?
પણ થાય એમ જ નતો, હાવ ઊભા રહી ગયા હતા સણિયા, વિકાસ જ નતો થતો છોડવાનો.
પછી આ બોટલમાંથી દવા વધી હતી, તમે બીજે કેવા છાંટી હતી તમે કહેતા હતા?
મેં છાંટી હતી મકાઈમાં, ઉનાળે મકાઈ હતી ને મકાઈ, એ પીળી મકાઈ હતી. આ ઝીંક છાંટ્યું ને એકદમ તમે કેમ ખાતર નાખ્યું એવડું રિઝલ્ટ હતું, લીલી સમ થઈ ગઈ હતી મકાઈ.
બરાબર. તો આ પ્રોડક્ટ થી તમને સંતોષ થયો ને?
ફૂલે ફૂલ.
સરસ, આભાર દીપકભાઈ.